અમીરગઢ આબુ હાઈવે કોરોના હોટલ નજીક રાજસ્થાન પાર્સિંગની એસટી બસ અને બોલેરો ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જે અકસ્માત સર્જાતા બોલેરો ગાડીનો કચ્ચરઘાણ વળી ગયો હતો, જેમાં અકસ્માતમાં પાંચ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. જેમાં બોલેરો ગાડીમાં ફસાયેલી લાશોને બહાર નીકાળવા માટે જેસીબી મશીનનો સહારો લેવો પડ્યો હતો. અમીરગઢના અકસ્માત સર્જાતા પાંચ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જેમાં બોલેરો ગાડીમાં ફસાયેલી લાશોને બહાર નીકાળવા માટે જેસીબી મશીનનો સહારો લેવો પડ્યો હતો. જેમાં અકસ્માત સર્જાતા બોલેરો ગાડીમાં સવાર એક જ પરિવારના પાંચ લોકોના મોત થતા ગામમાં માતમ છવાયો હતો. અકસ્માત સર્જાતા ઘટના સ્થળે આજુબાજુના લોકોના ટોળા એકઠા થયા હતા અને અકસ્માતના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. તેમજ અકસ્માતની જાણ એકસો આઠ અને અમીરગઢ પોલીસને થતા ઘટના સ્થળે તેઓ આવી પહોંચ્યા હતા અને અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલા અન્ય ઈજાગ્રસ્તોને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યા હતા. અમીરગઢ પોલીસે અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી. Reporter Bharat Patel, Janadesh news, Banaskantha.